જાહેર સભાનું આયોજન હતું બહુડી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ રહી હતી હર્ષની લાગણી અનુભવાય છે તમામ પેનલના કેન્ડિડેટ આરિફભાઈ નાથાણી ઇમરાન हुसैन જાયદાબેન ફેમિદાબેન ને લોકોનો ઘણો પ્રતિસાદ મળ્યો છે લોકોને વચન આપ્યું છે કે વર્ષોથી વોર્ડ નંબર નવ માં ઘણી બધી યોજના અમે નગરપાલિકા સુધી પહોંચાડશું બંધારણીય રીતે વોર્ડ નંબર નવ ના લોકોને કઈ રીતે યોજનાનો લાભ દેવું અને તે લોકોને સમાજવાદી પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ મયુર સોલંકીના અને ઉમેદવારોએ વચન આપ્યા ઉપલેટા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી વર્ષ બે હજાર પચીસ માર્ચ ફેબ્રુઆરી જ્યારે યોજાવા જઈ રહી છે ત્યારે સમાજવાદી પાર્ટી તરફથી ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ટોટલ સાત ઉમેદવારો ઉભા રાખવામાં આવ્યા છે અને ખુશીની વાત એ છે જ્યારે ઘણી બધી પાર્ટીઓમાંથી ઘણા બધા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી સાત માંથી એક પણ ઉમેદવારોએ ઉમેદવારોએ સમાજવાદી પાર્ટીના પોતાની ઉમેદવારી ખેંચી નથી આજ રોજ વોર્ડ નંબર નવમાં સમાજવાદી પાર્ટીની જાહેર સભા હતી અને લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને ખૂબ સારી રીતે લોકોએ સમાજવાદી પાર્ટીને વધાવી છે અને

ગટર વ્યવસ્થાના એ અમારા સમાજવાદી જે ઉમેદવારો છે આરીફભાઈ ઇમરાન હુસેન બાપુ જાયદાબેન અને ફેમિદાબેન આ નગરપાલિકામાં વોર્ડ નંબર 9 નું પ્રતિનિધિત્વ કરી એમનો એક અવાજ બની અને લોકોના જેટલા પણ અધિકારો છે એ અધિકારો મેળવી અને લોકોને સુખ સુવિધા આપશે એવું અમે વચન આપેલ છે વિપુલ ધમેશનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે